જુનાગઢ જિલ્લાનું માંગરોળ શહેર ભાદરવા સુદ ચોથથી ગણપતિ બાપ્પા મોરિયાના નાદથી ગુંજી રહ્યું છે. જગત પિતા શિવજીને જગત માતા પાર્વતીજીના પુત્ર શ્રી ગણેશજીની પૂજા અર્ચનામાં માંગરોળ શહેર ભક્તિમય બની ગયું છે. વિઘ્નહર્તા દેવ ગણેશજીની પૂજા, આરતી, વિવિધ કાર્યક્રમો, જુદી જુદી થીમ વગેરેની એકતાનો ભાવ, ભાઈચારાનો ભાવ, ભક્તિના ભાવથી માંગરોળ શહેર રંગાઈ ગયું હતું. ભગવાન શિવજી, માતા પાર્વતીજી, શ્રી કાર્તિકેયજી, શ્રી ગણેશજીનું ફેમિલી માનવ માટે પ્રેરણા આપતું ફેમિલી પણ ગણી શકાય. ભાદરવા સુદ ચોથથી શ્રી ગણેશજીની રંગે ચંગે વિવિધ શણગારેલ પંડાલોમાં સ્થાપના કરવામાં આવી હતી. આજે માંગરોળ શહેરમાં અમુક પંડાલો દ્વારા અગલે બરસ જલ્દી આના નારા સાથે ભાવભીની વિદાય આપવામાં આવી હતી. શ્રાવણ મહિનો એટલે ભગવાન શિવજીની પૂજા આરાધના, ભાદરવા સુદ ચોથથી શ્રી ગણેશજીની સ્તુતિ પૂજા અને આસા મહિનામાં મા જગદંબાની ઉપાસના. હિન્દુ ધર્મ સંસ્કૃતિમાં દરેક તહેવાર ભક્તિ સાથે સાથે ઋતુઓ વૈજ્ઞાનિક રીતે પણ સંલગ્ન જ હોય છે. એવા અલ્પેશ કગરાણા, માંગરોળ.